Good morning guys, તો મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આ ભાઈ અહીંયા અત્યારે ઊંઘી રહ્યા છે. શું કરે છે માહિરું? માહિર? તો માહિર ગાઈસ ઉઠી ગયો છે અને એ તાનસીબેન તો એના ફઈના ઘેર ગયા એટલે એ તો નહીં. અને આજે મમ્મી પાપડી કવાલો. ગાઈસ, તો અત્યારે મમ્મી પાપડીનું શાક બનાવવાનું છે અને તમારે ત્યાં પાપડીનું શાક એ મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. અને આજે પાપડીનું શાક અને બાજરીના રોટલા. તો અત્યારે માહિરભાઈ અહીંયા રમી રહ્યા છે. તો માહિરભાઈને હજુ શરદીમાં થોડો થોડો ફરક પડ્યો, જો ખોસી એ બંધ થઈ નહીં હજુ તો. હજુ મારે બહાર જઈ અને કપડાં ધોવાના. હે ભયું ગાઈસ, મમ્મીએ વાલોનું શાક તો બનાવી દીધું, તો બતાવી દઉં. તો આજે મમ્મી મમ્મીએ વાલોનું શાક બનાવી દીધું અને મમ્મી અત્યારે માહીને લઈને ગયા છે બહાર રમાડવા. તો મારે જવું છે હવે કપડાં ધોવા, તો હું તમને બતાવી દઉં માહી મમ્મી ક્યાં રમ. ગાઈસ, તો અત્યારે મમ્મી માહીને બહાર રમાડે છે, હું તમને બતાવી દઉં. તો અત્યારે મમ્મી બહાર માહીને રમાડે, ભાઈ અત્યારે બહાર રમી રહ્યા છે અને મારે હજુ કપડાં ધોવાના, તો ફટાફટ ધોઈ દઉં કપડાં. તો ગાઈસ, મેં હમણાં મશીન તો ચાલુ કરી લીધું હતું, હવે કપડાં ફટાફટ ધોઈ જાય. તો કપડાં અત્યારે મશીન થઈ ગયું બંધ, તો ફટાફટ કપડાં ધોઈ દઉં. ભાઈ શું કર્યું? દવા પીધી? ભાઈ આવી ગયા છે રમીને ને હવે અત્યારે પીવડાવી દવા. તો ગાઈસ, અત્યારે મમ્મી રોટલા બનાવવા, માહિરભાઈ અત્યારે આવ્યા. માહિરભાઈ હાલ દવા પીધી. મશીન લઈ લીધું છે. ગાઈસ, હજુ બી માહીને શરદી મટી નથી, અત્યારે હજી એને આપવું છે નાસ. જાતે જ લઈ લે, જાતે જાતે. હે તો આ છે એની દવા. તો ગાઈસ, અત્યારે મશીન ચાલુ કરી દીધું. માહિરભાઈ અત્યારે નાસ લે છે. આ બદરે.
માહિરભાઈ ઉઠી ગયા છે. હે માહિરભાઈ, તો માહિરભાઈને અત્યારે ફોન લેવો છે. તો ગાઈસ, હવે મારે બનાવવું છે ચા. તો હું બનાવી દઉં ચા. માહિરભાઈ ઊંઘશે ગોળિયામાં ને બેન? મહલું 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 ગોળિયા મૂકશે, મહલું ગોળિયા મૂકશે. તો ગાઈસ, માહિરભાઈને ઊંઘાડ્યું ઘોડિયામાં. તો ગાઈસ, અત્યારે હવે મારે બનાવવું છે ચા. તો હું બનાવી લઉં ચા અને અત્યારે માહિરભાઈને અહીંયા ઊંઘાડી દીધા છે. આંખો ઉપર આવી ગઈ છે ટોપી. ટાટા. તો હું બનાવી લઉં ફટાફટ ચા. તો આજ પડી ગઈ છે ગાઈસ, તે બનાવવું છે ચા. દૂધ પણ પડ્યું છે ગાઈસ. તો મમ્મીએ તો મલાઈ પણ બહાર કાઢીને મૂકી દીધી છે મલાઈ, કેમ કે આજે તો બનાવવાનું છે ઘી. તો મેં અત્યારે મૂકી લીધો ચા. ચા થાય છે અને અહીંયા થઈ રહ્યું છે ટૂટૂટ. તો મારા ભાઈને મારા જોડે આવો એટલે ટૂટુ ટૂટુ કરવા માંડ્યા. હમ તો ગાઈસ, મારો ચા બનીને થઈ ગયો છે તૈયાર. તો ચા થઈ ગયો છે તૈયાર, તો હવે ગળી લઉં ફટાફટ. ગાઈસ, તો આજે તો બનાવવાના છે પાલકના પરોઠા. તો એના માટે મેં ફોલી લીધું, પહેલાં લસણ ફોલી લીધું. લસણ ફોલ્યું. અત્યારે માહિરભાઈ અંદર રૂમમાં રમી રહ્યા છે, એના દાદા એને માલિશ કરી રહ્યા છે અને મેં અત્યારે આ પાલકને પલાળીને મૂકી દીધો છે. અને મમ્મી અત્યારે બનાવી હતી રાબ, તે લઈ ગયા. પપ્પાને રાબ ખાવી હતી એટલે માટે રાબ બનાવી હતી. અને મારું લસણ ફોલીને થઈ ગયું છે તૈયાર. તો આજે તો બનાવવાના છે પાલકના પરોઠા. કેટલા દિવસથી પાલકના પરોઠા બનાવ્યા નતા, તો આજે તો બનાવવા છે પાલકના પરોઠા. તો ફટાફટ હું બનાવું પાલકના પરોઠા. એના માટે મેં પાલકને પલાળીને પહેલાંથી મૂકી દીધો છે. પાલક સમારી અને પલાળી દીધો અને લસણ લઈ લીધું. લસણનો પછી પાલકના પરોઠા બનાવવા માટે એના માટે લોટ બાંધવાનો, લોટ બાંધી પછી બનાવવાના. તો માહિર ભાઈ અત્યારે અંદર રૂમમાં રમી રહ્યા છે, ત્યાં સુધી હું બાંધી લઉં લોટ. આપણો પાલકના પરોઠાનો લોટ બાંધીને થઈ ગયો છે તૈયાર. તો હવે મેં મેલી દીધી તવી, તો ફટાફટ બનાવી દઉં પરોઠા. ગાઈસ, તો તારે માહિરને દવા પીવડાવવાની હતી, તો દવા પીવડાવી હતી નહીં માહિર પહેલું માહિરું. તો માહિરની અત્યારે દવા પીવડાવી, માહિરને થોડો થોડો ફરક પડ્યો શરદીમાં, ખોસી થોડી ઓછી થઈ. અને આ પડી દવા, તો માહિરભાઈને કડવી કડવી દવા પીવડાવી. તો ગાઈસ તો ગાઈસ તો માહિરભાઈને તો મોઢું બગડી ગયું, કડવું કડવું થઈ ગયું. માહિર તો ગાઈસ, મારા બધા પાલક પરોઠા બનીને થઈ ગયા છે તૈયાર. તો બધા પાલક પરોઠા થઈ ગયા છે તૈયાર. અને અહીંયા માહિરભાઈને ઊંઘાડ્યા છે ઘડિયામાં. હે માહલું, દવા પીધી પીધી, દવા પીધી. હમ તો ગાઈસ, માહિરને ગમતું નહીં, શરદી થઈ ગઈ એટલે બિલકુલ પણ ગમતું નહીં. ચાલુ છે, હાલો લો વાત કરો. તો ગાઈસ, તો તાર માહિર બી વાત કરશે, બોલો. જો બોલશે બહુ પાસે. તો ગાઈસ, આજ માટે આટલો જ વ્લોગ. તો તમને જો મારો વ્લોગ સારો લાગે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વ્લોગમાં. Bye bye, Tata.